સ્ત્રી એટલે જિંદગીના રંગમંચ પર રિહર્સલ વગર દરેક ભૂમિકા સફળતાપૂર્વક નિભાવતું ઈશ્વરનું અદ્ભુત સર્જન. તો સ્ત્રી માટે એવું પણ કહેવાય છે કે ભગવાને માત્ર એક સ્ત્રીને જ એટલી સહનશક્તિ આપી છે જે મોતની ગોદમાં જઈ એક નવી જિંદગીને જન્મ આપે છે. એટલે તો કહેવાયું છે કે સ્ત્રીને બિરદાવવા માત્ર કોઈ એક દિવસ જ કેમ, સ્ત્રી માટે તો 365 દિવસ ખાસ હોય છે. સ્ત્રી જીવનભર કોઈની દીકરી, કોઈની પત્ની, કોઈની માતા, બહેન જેવા અનેક કિરદાર સારી રીતે નિભાવે છે. ત્યારે દેશમાં 8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે. મહિલાઓના હિત માટે અને તેમના અધિકારો માટે મહિલા દિનની ઉજવણી કરવામાં આવે છે. સૌપ્રથમ વર્ષ 1910માં ઇન્ટરનેશનલ એશિયા લિસ્ટ વુમન કોન્ફરન્સ દ્વારા 8મી માર્ચના મહિલા દિન તરીકે મનાવવામાં આવ્યો હતો. સંયુક્ત રાષ્ટ્ર દ્વારા વર્ષ 1975માં 8 માર્ચનો દિવસ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે સ્વીકાર કરવામાં આવ્યો. ભારતમાં 8 માર્ચના દિવસે ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રાલય તરફથી નારી શક્તિ એવોર્ડ એનાયત કરવામાં આવે છે અને આ પુરસ્કારનો આરંભ વર્ષ 1999થી થયો હતો. હાલના આધુનિક યુગમાં મહિલાઓ પુરુષ સમોવડી બની તમામ ક્ષેત્રમાં પોતાના પગ જમાવી રહી છે. વકીલ, ડોક્ટર, પોલીસ, મેજિસ્ટ્રેટ, પત્રકાર, આર્કિટેક્ચર, એન્જિનિયર જેવા અનેક ક્ષેત્રોમાં મહિલાઓ આગવી ભૂમિકાઓ નિભાવી રહી છે અને ઇતિહાસમાં પણ જોઈએ તો મહિલાઓના અનેક પરચાઓ જોવા મળી રહ્યા છે. ત્યારે આજે આપણે Raftar Surat news ચેનલના માધ્યમ દ્વારા કેટલીક મહિલાઓનો પરિચય કરાવીશું, જેમાં કેટલીક મહિલાઓ શિક્ષિત થઈ પોતાના અલગ ઓળખ બનાવી પોતાના ક્ષેત્રમાં આગળ વધી રહી છે, સાથે પરિવારની જવાબદારીઓ પણ નિભાવી રહી છે. તો કેટલીક મહિલાઓ શિક્ષણથી વંચિત હોવા છતાં પોતાના પરિવારને આર્થિક રીતે મદદરૂપ થઈ રહી છે. તો આવો જાણીએ Raftar Surat news ચેનલના માધ્યમ થકી મહિલા દિન નિમિત્તે ગ્રાઉન્ડ લેવલથી લઈ શિક્ષિત મહિલાઓ સુધીની વાતો.
8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે. તો મહિલાઓ આજે તમામ ક્ષેત્રમાં આગળ વધી રહી છે. તો આપણે સુરતમાં આજે કેટલીક મહિલાઓ સાથે વાત કરશું જે પોતાની જિંદગીમાં કેટલાક સંઘર્ષો કરી રહી છે, પોતાના પરિવારને મદદરૂપ થવા માટે અનેક પ્રયાસો કરી રહી છે. તો એવી મહિલાઓ પાસેથી આપણે જાણીશું કે તેઓ કેવી રીતે આ સમગ્ર જે છે તે પરિવારને કેવી રીતે મદદરૂપ થઈ રહી છે અને કેવી રીતે કાર્ય કરી રહી છે. આપણી સાથે મહિલા છે, તેમની પાસેથી જાણીએ કે તેઓ શું કહે છે. જી, આપકા નામ?
जयश्री पाटिल।
कहाँ से है?
अकोला, महाराष्ट्र।
क्या करते हैं आप यहाँ?
मैं गन्ने का लारी चलाती हूँ।
आप किस वजह से ये गन्ने की लारी चलाते हैं?
ये तो मैं परिवार चलाने के लिए करती हूँ।
कितने सालों से आप चला रहे हैं?
मेरे को 15 साल।
आप यहाँ पे पूरा दिन ये गन्ने
हाँ, सुबह 10 बजे से शाम 8 बजे तक यहाँ पे रहती
फिर घर कैसे चलाते हैं?
हूँ। घर यही से इस पे चलता है।
और घर का काम वगैरह कैसे चलता
सब इस पे चलता है। घर का काम निपट के यहाँ पे चले आते हैं। 10 बजे से रात 8 बजे तक यहाँ पे रहते हैं हम लोग।
આપણે જે આ એક મહિલા સાથે વાત કરી, તેઓ અહીં જે છે તે શેરડીના રસનો સ્ટોલ લગાવે છે. સવારથી સાંજ સુધી તેઓ અહીં સ્ટોલ ચલાવે છે અને પછી ઘરે જઈ પોતાનું ઘરકામ પણ કરે છે. આ રીતે પોતાના પરિવારને આર્થિક રીતે પણ મદદરૂપ થઈ રહ્યા છે આ મહિલા. આપનું નામ?
उषाबेन मंगूभाई पटेल।
સુરતમાં કઈ જગ્યા ઉપર છો?
ગોદર રોડ.
શું કરો છો આપ?
ચાની ટપરી ચલાવું.
કેટલા વર્ષોથી ચલાવો?
30 વર્ષ.
આપ સુરતમાં જે ચાની ટપરી ચલાવો છો, કેમ ચાની ટપરી ચલાવો?
પરિવારને આગળ કરવા માટે.
8મી માર્ચ એટલે વિશ્વ મહિલા દિન તરીકે મનાવવામાં આવે છે. મહિલા દિન આમ તો આપણે ફક્ત વર્ષમાં એક દિવસ જ મનાવવા માટેનું હોય એવું કહી ના શકીએ, કારણ કે જે મહિલાઓની જે પ્રતિભાઓ છે, જે અલગ અલગ ક્ષેત્રોમાં મહિલાઓ આજે સંકળાયેલી છે, તો તેના કારણે તો મહિલા એમ કહી શકાય કે ચોક્કસથી કોઈ એક દિવસ તેમના માટે નથી હોતો, જે 365 દિવસ મહિલાઓ માટે જ હોવા જોઈએ. તો આપણી સાથે આજે જે ડોક્ટર પિનલ રાણા છે, તો એમની પાસેથી જાણીએ કે તેઓ મહિલાઓ માટે શું કહે છે અને તેઓ કેવી રીતે આજે મહિલા તરીકે પોતાના ક્ષેત્રમાં આગળ વધી રહ્યા છે. જી, આપનું
ડૉક્ટર પિનલ રાણા.
આપ કયા ફિલ્ડમાં છો?
હું આયુર્વેદ ક્ષેત્ર સાથે જોડાયેલી છું અને છેલ્લા 10 વર્ષથી આયુર્વેદમાં કામ કરી રહ્યા છીએ, જે ભારતીય સનાતન સંસ્કૃતિની એક વિસરાઈ ગયેલી ચિકિત્સા પદ્ધતિ છે, એને યોગની જેમ વિશ્વ સ્તર ઉપર પહોંચાડવા માટે સતત કાર્યરત છીએ.
આપણે કેવી રીતે ફેમિલીની સાથે પોતાનું ક્લિનિકનું બધું જે બેલેન્સ કરો છો મહિલા તરીકે?
એક મહિલા તરીકે પ્રથમ જવાબદારી એક પરિવાર જ્યારે લઈને બેઠા હોય ત્યારે બાળકોની સૌથી પહેલા હોય છે. એટલે હું એવું વિચારું કે એક પ્રોફેશનને અને બાળકોને અને પરિવારને સાથે લઈને ચાલવા માટે એક ફિઝિકલી અને મેન્ટલી રિસ્પોન્સિબિલિટી એટલી બધી વધી જતી હોય છે કે બે પેશન્ટ જોવાની વચ્ચે મારે એ બાબતનું ધ્યાન રાખવું પડે છે કે મારા બાળકો સ્કૂલેથી આવ્યા કે નહીં. પેશન્ટ્સ ચાલુ કરવા પહેલા મારે એ બાબતનું ધ્યાન રાખવું પડે છે કે મારા બાળકો ટાઈમે સ્કૂલે પહોંચ્યા કે નહીં. At the end of my consulting મારે એ વિચારવું પડે છે કે બાળકો હોમવર્ક કરવા બેઠા કે નહીં. તો પળે પળે સતત જાગૃતિ એક મા તરીકેની, સાથે સતત જાગૃતિ એક ડોક્ટર તરીકેની અને એની સાથે સતત જાગૃતિ એક સાચા માનવ તરીકેની, આ બધી રિસ્પોન્સિબિલિટીને કદાચ એક સ્ત્રી જ જાળવી શકે છે અને ટકી શકે છે. એટલા માટે જ પરમાત્માએ આટલી બધી જવાબદારીઓ એક સ્ત્રીના માથે સોંપી છે. એટલે મારી દ્રષ્ટિએ માત્ર વર્ષમાં એક જ વાર વિમેન્સ ડે આવે છે, મહિલા દિવસ આવે છે, પણ હું તો એવું કહીશ કે દરેક દિવસ મહિલાઓનો છે.
જી, આપણા દ્વારા કેટલીક મહિલાઓની સહાય પણ કરવામાં આવેલી છે, શું છે?
ઘણી બધી એવી દીકરીઓ કે જે ફિઝિકલી ડિસેબલ્ડ છે, વિકલાંગ છે, જે અમારે ત્યાં સારવાર માટે આવે છે, એમની ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. સાથે એ દીકરીઓ ક્યાંક ને ક્યાંક જોબ કરતા હોય અને એને ભણવા માટે પણ હું પ્રોત્સાહન આપું છું કે એ લોકો ભણી લેશે તો આગળ જતા એ લોકો આર્થિક રીતે સદ્ધરતા પ્રાપ્ત કરી શકે. એ સિવાય જેટલા પણ વિધવા બહેનો છે એમની સારવાર ફ્રીમાં કરવામાં આવે છે. સાથે વિધવા બહેનોના બાળકો હોય અને એમની પાસે જો સદ્ધરતા ના હોય તો એ પણ ફ્રી ઓફ કોસ્ટ ટ્રીટમેન્ટ કરવામાં આવે છે. અને અમારા સચિનના સેન્ટર પર રોજના 2 થી 3 દર્દીઓ એવા હોય છે કે જે વિનામૂલ્યે સારવાર પ્રાપ્ત કરીને સાજા થઈ રહ્યા છે.
જી, આપ મહિલા તરીકે તો પોતાની જવાબદારીઓ નિભાવી રહ્યા છો, ડોક્ટરની પણ જવાબદારી નિભાવી રહ્યા છો. મહિલાઓને, જે મહિલાઓ હજી પણ ક્યાંક ને ક્યાંક પછાત વર્ગમાંથી આવે છે, જે માનસિક રીતે સક્ષમ બનવા તૈયાર નથી થતી, તો એવી મહિલાઓને શું કહેશો?
જનરલી હું પણ પોતે શિડ્યુલ કાસ્ટથી જ બિલોંગ કરું છું અને જ્યારે મારે સાયન્સમાં એડમિશન લેવાનું હતું ત્યારે ઘણા બધા લોકોએ મારા ફાધરને એવું કીધું કે તમે દીકરીને ભણાવીને શું કરશો, દીકરાને ભણાવો, લાખો રૂપિયાની ફીસ ભરીને તમે દીકરીને ભણાવશો તો તમને આઉટપુટ શું મળશે? પણ મારા ફાધર પોતે શિક્ષિત હતા અને એ જાણતા હતા કે દીકરીને શિક્ષણ આપવાનું મહત્વ શું છે. તેમણે ક્યારે દીકરા અને દીકરીમાં ડિસ્ક્રિમિનેશન ના કર્યું અને દીકરા કરતા વિશેષ શિક્ષણ દીકરીઓને આપ્યું અને જેના કારણે આજે મારા પિતાને કદાચ એમને ગર્વ થાય એ રીતનું કાર્ય થઈ રહ્યું છે. અને વિશેષ હું એક જ કહીશ કે પછાત વર્ગ જે છે, જેને આપણે એવું કહી શકીએ કે પછાત વર્ગ કે માનસિકતા જે છે એ પછાત હોય છે. જ્યારે વિચારોની અંદર ક્રાંતિ હોય, વિચારોની અંદર શક્તિ હોય, તો કોઈ પણ વર્ગ પછાત નથી રહી શકતો અને પછાત એ કુદરત પણ એને ના રહેવા દે, એ ધીરે ધીરે ચોક્કસ પ્રગતિને પામે જ છે.
જી, આપણે ડોક્ટર બનવામાં કેવી રીતે ફેમિલીનો સપોર્ટ રહ્યો અને મહિલા તરીકે તમે કેવી રીતે અહીં સુધી પહોંચ્યા?
મારા ફાધરનું ડ્રીમ હતું પોતે ડૉક્ટર બનવાનું. સમહાવ ફાઇનાન્શિયલ કન્ડિશનના કારણે પૂરું ના થયું, એટલે પપ્પાએ નક્કી કર્યું હતું કે દીકરીને ડૉક્ટર બનાવવી જ છે. એટલા માટે પપ્પાએ દીકરા અને દીકરી વચ્ચે કોઈ ડિસ્ક્રિમિનેશન ના રાખતા અમને ભણાવવામાં કોઈ જ કસર બાકી નથી રાખી. અને મમ્મીએ પણ નક્કી કર્યું હતું કે આયુર્વેદમાં જ મારે મારી દીકરીને આગળ વધારવી છે. અને હું એવું ગર્વથી કહી શકું કે મારા મમ્મી પપ્પાનું જ સ્વપ્ન હતું કે મારી દીકરી પગભર બને, સેવાકીય પ્રવૃત્તિમાં સક્રિય બને, સમાજની અને દેશની સેવા કરી શકે અને એ માતા પિતાના સહયોગ, સહકાર અને એમના દ્વારા અપાયેલા શિક્ષણ અને સંસ્કારથી આજે હું જે કંઈ પણ છું.
જી, આપ અન્ય જે કેટલીક મહિલાઓ છે જે મેન્ટલી હજી પ્રિપેર નથી, તો એ લોકોને આ બાબતે શું?
જે બહેનો ખરેખર હું સમાજમાં જોઉં અને મારી પાસે જે સારવાર અર્થે આવતી બહેનો કે જે ઘરેલું હિંસાનો ભોગ બનતા હોય છે કે ઘણીવાર માનસિક રીતે પણ હિંસા થતી હોય એનો પણ ભોગ બનતા હોય છે, એનું મહત્વનું અને મુખ્ય કારણ એ આર્થિક રીતે સદ્ધર ના હોવું. જ્યારે સ્ત્રી પોતે આર્થિક રીતે સદ્ધર હોય ત્યારે કોઈ પણ હિંસા કે કોઈ પણ અત્યાચારનો સામનો કરવા માટે પોતે કટિબદ્ધ હોય છે. તો સમાજની અંદર જેટલી પણ વિકૃતતાઓ છે એનું કંઈ ને કંઈ કારણ મહિલાઓની આર્થિક સમૃદ્ધિ નથી. અને આર્થિક સમૃદ્ધિ માટે સૌથી પહેલા તો દ્રઢ નિશ્ચય કરવો, શિક્ષણ માટે દીકરીઓને સજાગ કરવી અને સાથે ચરિત્રનું રક્ષણ કરવું એ મહત્વનું પરિબળ છે.
8મી માર્ચે આપણે મહિલા દિનની ઉજવણી કરીએ છીએ. આપણે જે કેટલીક જે મહિલાઓ આજે પુરુષ સમોવડી બનીને અલગ અલગ ક્ષેત્રોમાં નામના મેળવી રહી છે, પરંતુ સુરતમાં એક એવી મહિલા છે જે માત્ર 26 વર્ષની છે અને જે સોશિયલ વર્ક સાથે સંકળાયેલી છે. આપણે એમની સાથે વાત કરીએ અને તેઓ પાસેથી જાણીએ કે તેઓ કેવી રીતે આ જે સોશિયલ વર્ક કરી રહ્યા છે અને તેમને આ પ્રેરણા ક્યાંથી આવી. જી, આપના નામ?
जी, मेरा नाम पूजा पांडे है।
जी, आपकी उम्र कितनी है, आप कहाँ से?
मेरी उम्र 26 साल है। मैं यहाँ सूरत में पांडेसरा में रहती हूँ।
आप किस तरह का सोशल वर्क कर रही हो?
मैं सोशल वर्क में जैसे जो लोग रोड पे रहते हैं उन लोगों के लिए काम करती हूँ। मैं शेल्टर होम में सेवा देती हूँ। हमारा हेल्प ड्राइव फाउंडेशन करके एक फाउंडेशन है, मैं उसकी टीम मेंबर हूँ। उसमें जैसे जो विकलांग हैं उनके लिए हम विकलांग कैबिन, जो विधवा महिलाएं हैं उनके लिए सिलाई मशीन, इस तरह की जिस तरह की भी उनको नीड होती है, हम किस तरीके से उनकी मदद कर सके, हम हर तरह से उनकी मदद करते हैं जिससे वो सशक्त बन सके। मदद में हम ये नहीं करते कि हमने उनको कुछ पैसे दे दिए तो वो उससे चल जाए, नहीं, हम उनको रोजगार देते हैं कि वो रोजगार करें और अपनी लाइफ में आगे बढ़े।
आप यंग हो और आप सोशल वर्क से जुड़े हुए हो, अब दूसरी जो लड़कियां हैं आपके उम्र की है उनको क्या?
मैं जो मेरी उम्र की जो भी लड़कियां हैं, मैं उनको सिर्फ इतना कहना चाहती हूँ कि वो एजुकेट हो। सबसे पहले तो वो पढ़ें, वो पढ़ें, इतना पढ़ें कि वो अपनी लाइफ में किसी पे डिपेंडेंट ना रहे, जिससे वो अपने जीवन में अकेले ही सब कुछ कर सके। और दूसरी बात मैं ये कहना चाहूंगी कि आजकल बहुत गलत प्रवृत्तियां भी हो रही हैं, जिससे वो दूर रहे, फंसे नहीं। जो समय उनको मिलता है वो थोड़ा सा ऑर्फनेज में या ओल्ड एज होम में जाएं, थोड़ी देर सेवा दें, वहां पर रहें, उससे उनके जीवन में बहुत बदलाव होगा। वो जाएं, एक बार विजिट करें, घूमें, देखें कि जीवन में ये सारी चीजें भी हैं। जब मैं शुरू शुरू में आई थी तो मैंने बहुत सारी चीजें ऐसी देखी कि आप ये नहीं समझोगे कि लोगों को ऐसे देखा कि जो जो 4-4 6-6 महीने से नहाए नहीं है, जिनके बाल इतने बड़े बड़े हैं, जो आप दूर से भी देखो तो स्मेल मारते हैं। तो स्टार्टिंग स्टार्टिंग में तो मुझे देख के उल्टी होने लगती थी, पर फिर अब रहते रहते, लेकिन फिर जब उनके हमने बदलाव किया, फिर उनके जीवन में जो चेंजेस आए, उसके बाद जो सेटिस्फेक्शन मिलता है वो बहुत अच्छा है। इसीलिए मैं लड़कियों से यही कहूंगी कि जो भी समय मिलता है अपने काम से, अपनी पढ़ाई से, तो वो ये सब चीजों में डालें, उसको वेस्ट ना करें। प्रेरणा जो है, मुझे कोई बोलते हैं ना कि हाँ कुछ करने की इच्छा है लेकिन पता नहीं उसको कैसे करना है, तो अब भगवान की तरीके से बोलिए, आप कैसे भी बोलिए, तो मेरी मुलाकात तरुण भाई से हुई। तो वो पहले से ही सोशल वर्क करते हैं, काफी बचपन से ही उन्होंने सोशल वर्क करते हैं वो, तो उनसे मैंने बहुत सारी चीजें सीखी और उन्होंने मुझे बहुत कुछ सिखाया भी, तो मैंने उनसे सीखा है और उनके साथ ही मैं लास्ट 4 साल से काम कर भी रही हूँ।
આપે જે રીતે જોયું કે મહિલા દિન નિમિત્તે મહિલાઓનું સન્માન કરવામાં આવે છે. આપણે જે હાલ અત્યારે જે સોશિયલ વર્કર છે તેમની સાથે વાત કરી, તેઓ દ્વારા માત્ર 26 વર્ષની ઉંમરમાં જ સોશિયલ વર્ક કરવામાં આવી રહ્યું છે અને તેઓ પોતાની સેવાઓ આપી રહ્યા છે. તો જે રીતે જે મહિલાઓએ પણ, જે યંગ યંગ જે મહિલાઓ છે તેઓએ પણ ખાસ આ તરફ પણ જે પોતાના કાર્યને કરવું જોઈએ તે બાબતે પણ તેઓ દ્વારા સંદેશ આપવામાં આવેલો છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર.